કેરી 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 કેરી, દેશી વિદેશી કેરી.
હાલો બાબલા, ઘરનો માલ.
તારા 75. હા, એક કેરેટ ઉતારો એટલે દાદા. હવે ઓલાને ચાકુ લેતા હો, ઢીકા પાસે કે આ ખોલો. ખાતું પાકું વેચે છે. ઓલા ઢીકા ચાકુ દે બેટા.
આને યાર મારી જ દેજો. હા, એની જ છે. વાહ જીતુભાઈ,
આગળ લઈ લે એ બાપા.
તસર સંજય.
કાલનું છે.
હા, પડ્યું ન રહેલું, નીચે આવેલું જ છે.
આવેલા છે.
એવું ધાબા નાખ્યા હોય કે નહીં તો સંજય પડી જાય, ચોખ્ખું ભરી લે.
પડ્યું ન રહે બધું વયું ગયું.
હમ.
અમારે તો બધી કેરી તો અમારે ઘણું કેસે તો બધી મુંબઈ.
દેશીનું ઓછું આવે છે.
આ દેશી અખતરો કરવા લાવ્યો આ મેં કીધું હું ભાવ આવે ખબર ન.
ધાબો નાખો કે
ડાબો હતો મુદળ એક જ આંબો હતો.
એ બહુ આટા નહીં મારવાનો. હું કોઈ ન લાવે એવું જ લાવું.
શું લે?
બધા કે લાવું, હું પપૈયા લઈને આવું.
હા, શું બોલે? હાસુ કાક બોલે. શું જાય દેશી? શું જાય?
દેશીની ખબર આમ 10, 15, 20.
કેરી.
કેરીમાં ભાઈ પાકલમાં 100થી માંડી 100 રૂપિયા ઊંચા ઊંચા છે, એક નંબરના જો. અને નીચેમાં નીચું દેશી હોય તો સાવ નીચેમાં નીચે હલકા ભાવનું 10, 15, 20, 10થી માંડીને 100 રૂપિયા સુધી.
આયો ઊભો તો રહ્યો, ઊભો તો રહ્યો. એ મતભાઈ આયો આયો આયો, બે ભાઈ આયો. ખાલી 20 રૂપિયા, 20 રૂપિયા જાય.
આપી દેવો 20 રૂપિયામાં. હા, આપી દેજે.
બોલો, ખાલી 20 રૂપિયા. બોલો, ખાલી 20 થયા.
25, 30, 35, 40, 45 હાકો.
કમિશન નોખું બરોબર ને?
હા બસ, એ આમ જોખવટ કહી દે ભાઈ.
બોલો, ખાલી 20 રૂપિયા. 25, હાલ મને 25, હા 50 રૂપિયા, 55, 60, 5, 70, 5 કે 5 મિનિટ, 5 કે 2 ફેશિયલ, 2 ફેશિયલ.
50 રૂપિયા કને કીધા, 50 રૂપિયા. એ 55 લે ને. હા, હાલ હાલ. હા, ગારિયાધાર. વાહ ગારિયાધાર, વાહ ગારિયાધાર.